તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના તમામ મોટા સમાચારોની જ્યારે વાત કરવાની આવે ત્યારે આજે ખેડૂત જગતના 10 મોટા સમાચારોની મિત્રો વાત કરીશું. ત્યારે સૌથી પહેલા આપણે વાત કરીશું ખેડૂત જગતને લઈને ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. જી હા મિત્રો, પાક વીમાને લઈને ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. એટલે કે 2018માં જે શરૂ થયેલી લડત છે તે 2024માં રંગ લાવી છે અને ન્યાય મળ્યો છે. જે મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ 2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળ જેવી સ્થિતિ હતી, એ સમયે વીમા કંપનીઓએ સાબિત કરી દીધું છે કે અહીંયા કોઈ નુકસાન જ નહોતું થયું અને જે ખેડૂતો સાથે છેતરપિંડી કરવાનો છે તેમણે એક કાવતરું આચર્યું હતું, એ કાવતરામાં હવે તેઓ નિષ્ફળ થયા છે. જી હા મિત્રો, 66 ખેડૂત કંપનીઓએ, ખેડૂત મંડળીઓએ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી અને ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો 6 વર્ષે આવ્યો છે અને તાજેતરમાં જ કોર્ટે તમામ ખેડૂતોને 9% વ્યાજ લેખે વળતર ચૂકવવા આદેશ કર્યો છે. મિત્રો, આવી રીતે તમે ખેડૂતોને છેતરતી વીમા કંપનીઓએ જ્યારે છેતરવાનું કામ કર્યું હતું એ ટાઈમે જે કંપનીઓ છે, વીમા કંપનીવાળા લોકો જે કોર્ટમાં જાય છે અને ત્યારબાદ તેમની જીત થાય છે અને 8762 જેટલા ખેડૂતોને 11 કરોડનું વળતર 60 દિવસમાં ચૂકવવા આદેશ કરાયો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે. એટલે કે સરકાર ખેડૂતો માટે અનેક યોજનાઓ લાવે છે, ત્યારે ખેડૂતોને 15 કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી હતી. જી હા મિત્રો, ખેડૂતોને જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આવા વાયદા કરવામાં આવે છે અને આ યોજનાને લઈને વિધાનસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કર્યા છે અને સરકારે જવાબમાં કહ્યું છે કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ યોજના લાવવાની તૈયારી નથી અને ગુજરાતના ખેડૂતો માટે જૈસે ધ વૈસેની સ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો છે. એટલે મિત્રો, તમારે શું કહેવું છે આ યોજના વિશે અને આ જે સરકારે હાથ ઉપર કર્યા છે તેના વિશે તમે આપણા કોમેન્ટ બોક્સમાં જણાવજો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે પાક ધિરાણ લોનને લઈને મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. લીધેલી લોનને નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે હવે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવા માટે માંગ કરવામાં આવી છે. ત્યારે ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા ત્યારે લાવીને વ્યાજમાં પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી રહ્યા છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો સામે આવી રહ્યા છે, પણ ખેડૂતોને દેવા અંગે પાક ધિરાણને રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો, 2024ની લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો, 2024ની લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો, જે ખેડૂતોએ પાક ધિરાણ લોન લીધી છે તેમને મિત્રો રાહત આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો પેટ્રોલ અને ડીઝલ સસ્તું નહીં થાય. ફરી એકવાર દેશની ત્રણ ઓઇલ માર્કેટિંગ કંપનીએ ચાલુ નાણાકીય વર્ષમાં 9 મહિનામાં 79,000 કરોડ રૂપિયાનો નફો કર્યો છે. તેમ છતાં આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થાય તેવા કોઈ સંકેત નથી, કેમ કે તે ખૂબ જ ચોંકાવનારો ચુકાદો સામે આવે છે. આ રેકોર્ડ પ્રોફિટ બાદ જે આંકડા સામે આવે છે તે ખૂબ જ ચોંકાવનારા છે અને ગયા વર્ષના અંતમાં ક્રૂડ ઓઇલ સસ્તું થયું હતું, પરંતુ જાન્યુઆરીના બીજા ભાગમાં ફરી મોંઘું થયું છે તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે જે એસબીઆઈમાં ખાતું ખોલવા પર તમને 3 લાખની લોન મળશે. જી હા મિત્રો, ખેડૂતોની મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ છે, જે હેઠળ એસબીઆઈ અથવા અન્ય કોઈ બેંકમાં એકાઉન્ટ ખોલવા પર ખેડૂતોને પોસાય તેવા વ્યાજ દરે 7 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા ખેડૂતોને મહત્તમ 7%ના વ્યાજ દરે 3 લાખ સુધીની લોન લઈ શકે છે અને સરકાર સમયસર લોન પરત કરનારા ખેડૂતોને વ્યાજ દરમાં 3%ની છૂટ આપે છે. મિત્રો, વાત કરવામાં આવે આ રીતે સ્કીમ હેઠળ લીધેલી લોન પર 4% વ્યાજ ચૂકવવું પડશે. તેમજ આ યોજનાનો લાભ 18થી 75 વર્ષની વચ્ચે હોય તેવા દરેક ખેડૂત લઈ શકે છે. જો મિત્રો વાત કરવામાં આવે યોજના હેઠળ વિવિધ પ્રકારના કૃષિ કાર્યો માટે લોન આપવામાં આવે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે 80 કરોડ લોકોને કેમ અનાજ અપાય છે તેના વિશે પ્રશ્ન કરવામાં આવતા મોદીએ કહ્યું છે કે જ્યારે અમે કહીએ છીએ કે 25 કરોડ લોકો અમે ગરીબીમાંથી બહાર કાઢ્યા છે તો દલીલ કરાય છે કે તમે 80 કરોડ લોકોને અનાજ કેમ આપો છો? જ્યારે કોઈ બીમાર વ્યક્તિ હોસ્પિટલમાં બહાર આવે છે ત્યારે થોડા દિવસો સુધી તેમને જમવામાં ધ્યાન રાખવા કહેવાય છે, જેથી ફરીથી કોઈ સંકટ ના આવે. તેથી જ અમે ગરીબોને મજબૂત બનવાનો સમય આપ્યો છે, ક્યાંક તેઓ ફરીથી તેમાં ડૂબી ન જાય તેથી અમે અનાજ આપીએ છીએ તેવું તેમણે કહ્યું છે અને અનાજ આપતા રહીશું તેવું પીએમ મોદીએ જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે રેશન કાર્ડની નવી સુવિધા 2024ને લઈને મોટા અપડેટ આવ્યા છે. એટલે કે મિત્રો, રેશન કાર્ડને લગતી સેવા વધુ સરળ, ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે, જે મુજબ નવું રેશન કાર્ડ કઢાવવું, નામ ચડાવવું, નામ કમી કરાવવું કે ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું વગેરે સેવાઓ હવે દેશભરના 3.7 લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટરમાં સીએસસીમાં પણ ઉપલબ્ધ થશે. મિત્રો, વાત કરવામાં આવે આ સેવાઓ માટે હવે રાશનની દુકાન કે મામલતદાર કચેરીએ ધક્કા નહીં ખાવા પડે અને ગામ લેવલે તમને આ સેવા મળી રહી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે મોદી સરકાર મોદી 3.0 yojana launch કરી છે અને એમણે જણાવ્યું છે કે આગામી 5 વર્ષમાં પાઇપલાઇનમાંથી ગેસ અપાશે અને આગામી 5 વર્ષમાં બુલેટ ટ્રેનની ભેટ લોકોને મળશે. જી હા મિત્રો, 5 લાખ રૂપિયા સુધીની લોનની સારવારને 10 લાખમાં કન્વર્ટ કરવામાં આવી છે, ત્યારે ગરીબો માટે ઘર બનતા રહેશે અને વિકાસની ગતિ ધીમી નહીં પડે તેવું તેમણે જણાવ્યું હતું. જો મિત્રો વાત કરવામાં આવે, મોદીએ જણાવ્યું હતું કે દેશની પ્રગતિ માટે સામૂહિક પ્રયાસો કરો અને અમારી ત્રીજી ટર્મ બહુ દૂર નથી, ત્યારે અમારો પ્રયાસ લોકોના જીવનમાં સુધારો કરવાનો છે તેવું તેમણે રાજ્યસભામાં જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો આવનાર 5 વર્ષ મહત્વપૂર્ણ છે તેવું પીએમ મોદીએ જણાવ્યું હતું. કેમ કે પીએમ મોદીએ રાજ્યસભામાં કહ્યું છે કે આવનારા 5 વર્ષ મહત્વપૂર્ણ છે. મેડ ઇન ઇન્ડિયા સેમિકન્ડક્ટર આવનારા 5 વર્ષમાં ઓળખ બનાવશે. દેશ ઇલેક્ટ્રિક માર્કેટમાં નવી ગતિની સંભાવના જોશે અને લાખો અને કરોડો રૂપિયાનું તેલ આયાત થાય છે, ત્યારે ઉર્જા ઉત્પન્ન કરીને આપણે આત્મનિર્ભર બનીશું. તેમાં દેશમાં 5 વર્ષ માટે પાઇપ ગેસ કનેક્શન અપાશે અને યુવા શક્તિની તાકાત આખી દુનિયા જોશે. તેમજ મિત્રો ટાયર 2 ટાયર 3 શહેરો સ્ટાર્ટઅપની ઓળખ આપણે સાથે મળીને ઉભરી આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવશે. તેમણે તેવું રાજ્યસભામાં નિવેદન આપ્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે રત્ન કલાકારો માટે રત્નદીપ યોજના લોન્ચ કરવામાં આવી છે. એટલે કે મિત્રો સુરતમાં રત્ન કલાકારોની આત્મહત્યા અને બેકારીના પ્રશ્નો વધતા જાય છે, જેની સામે રત્ન કલાકારોના રક્ષણ અને પરિવારના કલ્યાણ અર્થે રત્નદીપ યોજના લાવવા સરકારને આવેદન અપાયું છે. જી હા મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતને રત્ન કલાકાર યુનિયન મંડળ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. જો કે સરકાર આ યોજના લાગુ કરશે કે નહીં અને કેટલા સમયમાં તેનો લાગુ કરશે તેનો સવાલ છે, પરંતુ શું લાગે છે સરકાર અમલ કરશે ખરી તે ખૂબ જ મોટો પ્રશ્ન છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો આ હતા ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચારના 10 મોટા સમાચાર. બીજા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ન ભૂલશો.